આક્ષેપો તો એટલે થાય છે વાત ડાયવર્ટ કરવા માટે, એટલે જવાબ આપવા નથી. જ્યાં સુધી મારું અભિયાન ચાલતું હશે ત્યાં સુધી બીજા કોઈ પણ જવાબ નહીં આપે. સમય આવ્યાથી બધાને જવાબ મળી જશે. ને હું માનું છું મારું આ કામ વ્યાજબી છે એવું લાગવા માંડ્યું છે. અત્યાર સુધી મને શંકા હતી કે મારું હું આ કામ કરવા નીકળ્યો છું તે યોગ્ય છે કે નહીં, જરૂરિયાત છે કે નહીં. પણ મને લાગે છે આ કોકને પેટમાં તેલ રેડાય છે, એટલે મારી લાઈન કે મારો મુદ્દો વ્યાજબી લાગે જેવો મને આજે ફીલ થવા માંડ્યું છે બે દિવસથી.
આજે રોજગાર અભિયાનમાં જવાહરભાઈ ચાવડાએ જે નિવેદન આપ્યું, શું કહેશો?
આજથી એને ત્રણ દિવસ માટે માણાવદર, વંથલી અને મેંદરડામાં લોકોને સાંભળી અને લોકોની બેરોજગારી જાણવા માટેની મિટિંગ બોલાવેલ છે. આ બાબતે મારું કહેવાનું એવું થાય કે જવાહરભાઈ આજ પાંત્રીસ વર્ષથી આ જાહેર જીવનમાં રાજકારણમાં છે, ધારાસભ્ય તરીકે રહ્યા, માણાવદર વિસ્તારનું નેતૃત્વ કરે છે, મિનિસ્ટર પણ રહ્યા હતા, અને આજે હવે જ્યારે એને કેમ જરૂર પડી બેરોજગારી શોધવા માટેની? એને ખબર જ છે કે દેશની પરિસ્થિતિ શું છે, ગુજરાતની શું છે. આ હું માનું ત્યાં સુધી ફક્ત ને ફક્ત એનું એક નાટક જ છે.
ખાસ કરીને તેમનું એક નિવેદન એવું પણ છે કે મારા આ કાર્યક્રમ અને મારા આ બેરોજગાર અભિયાનથી લોકોના પેટમાં તેલ રેડાય છે.
કોઈના પેટમાં તેલ નથી રેડાયું. લોકો બધાય જાણે જ છે કે શા માટે આ ખેલ ચાલુ કર્યો,
શા માટે કર્યું, તમને શું લાગે છે?
રાજકીય સ્ટન્ટ માટે.
શું કહેશો, આ પક્ષ બદલી કે અન્ય કોઈ બાબત શું હોઈ શકે?
એ તો એનો વિષય છે. આમ દોરી સંચાર એવો લાગે છે કે આમાં કંઈક નવીન થાય.
શું થશે નવીન તમારી ધારણા?
બીજું તમે જાણો છો, આજ જેના ટેકેદારો ત્યાં જતા હોય એ જગ્યા એના માટે હોય.
આમ આદમી પાર્ટીમાં જશે?
એના ટેકેદારો આમ આદમી પાર્ટીમાં જાય છે તો બીજું શું ગણવાનું?
ઓકે, આવનારા સમયની અંદર આમાં સમાધાનની કોઈ વિકલ્પ ખરો કે
ના, એ તો અમારે કોઈ સમાધાનનો પ્રશ્ન જ ના હોય.